હાય ફ્રેન્ડ, શિંગોડા હવે માર્કેટમાં દેખાવા લાગ્યા છે. જનરલી આપણે બહારથી બાફેલા શિંગોડા ખરીદતા હોઈએ છીએ, પણ તમને ખ્યાલ છે બહાર મળતા શિંગોડા બાફવામાં હીરા કણી પાવડર વાપરવામાં આવે છે, જે ઘણો નુકસાનકારક છે. તમે જોયું હશે, બહારના શિંગોડા તોડો તો હાથમાં કાળો કલર લાગે છે અને ઘણી વખત શિંગોડું પણ ટેસ્ટમાં કડવું લાગતું હોય છે. એના કરતાં બેટર છે કે તમે કાચા શિંગોડા લાવી ઘરે જ બાફવા. તો આજે શિંગોડા બાફવાની બે સરળ રીત આપણે જોઈશું, તેનાથી માર્કેટ જેવા જ કડક બનશે. અને આ નાનું ફળ ઘણું ગુણકારી છે. તરત જ એનર્જી આપે, ત્વચામાં નિખાર આવે, માથાના વાળ મજબૂત બને છે અને થાઇરોઇડને કંટ્રોલમાં રાખે છે, ઇમ્યુનિટી વધારે છે, હાડકાં મજબૂત કરે છે, હાર્ટ માટે ખૂબ જ સારા છે, શરીરને ઠંડક આપે, વજન ઘટાડવું હોય એના માટે બેસ્ટ છે, બીપી કંટ્રોલ કરે, આંખો અને દાંત અને અસ્થમા માટે ખૂબ જ ફાયદાકારક છે, સુગર લેવલ બેલેન્સ કરે છે અને હિમોગ્લોબિન વધારે છે. તો શિંગોડા પાણીમાં ઉગતા હોય છે એટલે આપણે એને પાણીથી સાફ કરવા ઘણા જરૂરી છે. તો અહીંયા એક કિલો શિંગોડા હું માર્કેટમાંથી લાવી છું, એને ત્રણ વખત પાણીથી ધોઈ નાખ્યા છે અને એક્સ્ટ્રા પાણી જવા દીધું. હવે આપણે બે સરળ રીત જોઈશું શિંગોડા એક પાણીથી બાફીને અને એક પાણી વગર કેવી રીતે બફાય એ પણ જોઈશું. તો બે ભાગ કરી લીધા. અહીંયા એક ભાગ પાંચસો ગ્રામ જેટલો છે, એને કુકરમાં લઈ લઈશું. તો કુકરમાં લીધા. હવે એની અંદર વધારે પાણી નથી નાખવાનું. ઘણા લોકો એકદમ વધારે પાણી નાખી દે તો શિંગોડા નરમ બને છે. તો નરમ કઈ રીતે ના બને એ પણ જુઓ, અહીંયા અડધો ગ્લાસ જેટલું પાણી એડ થયું. પાંચસો ગ્રામ શિંગોડા છે, એમાં અડધો ગ્લાસ પાણી, એક ટેબલ સ્પૂન મીઠું નાખી દઈએ અને મિક્સ કરી લેવાનું છે. મીઠું તમને ના ફાવતું હોય તો સ્કીપ પણ કરી શકો છો અને વધારે ઓછું તમે તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. ઢાંકણ બંધ કરી દઈએ અને ગેસનું બર્નર જે હાઈ હોય એના ઉપર રાખવું અને ગેસની ફ્લેમ હાઈ રાખી અને જેવી વિસલ પડવા જાય એવું જ તમારે વિસલ નથી પાડવાની, ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. તો અહીંયા વિસલ પડવા જાય એની પહેલાં જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી લીધી. હવે તરત જ પ્રેશર કાઢી નાખવાનું છે કુકરમાંથી આ રીતે સ્પૂનથી. તો તમારે ગેસ ઉપરથી કુકરને નીચે ઉતારીને આ પ્રોસિજર કરવી. તો કુકરમાંથી પ્રેશર નીકળી ગયું છે. હવે ઢાંકણ ખોલી દઈએ. જો અહીંયા સરસ કડક રહે એ રીતે કૂક થઈ ગયા છે. પછી હું તમને કટ કરીને પણ બતાવીશ. તો એને કાઢી અને કુકર પાણીથી વોશ કરી અને તમને બીજી રીત બતાવું છું કે હવે પાણી વગર કેવી રીતે બફાય. તો બીજા પાંચસો ગ્રામ શિંગોડા કુકરમાં એડ કર્યા.
તેની અંદર મીઠું નાખી દઈશું એક ટેબલ સ્પૂન. હવે મિક્સ કરી લેવાનું છે. એક વાસણમાં પાણી લઈએ. તો અહીંયા નેપકિન લીધો છે. નેપકિનને પાણીમાં ડૂબાડી અને આ રીતે હલકા હાથે નીચોવી લેવો, દબાવી દબાવીને નહીં નીચોવવાનો. હવે આ નેપકિન છે એને સિંઘોડા ઉપર લપેટી દેવાનો છે આ રીતે. તો કુકરમાં રાખી દીધો. હવે ઢાંકણ બંધ કરી લઈશું. તો અહીંયા ઢાંકણ બંધ કરી અને એને પણ ગેસની ફ્લેમ હાઈ રાખી અને વિસલ નથી આવવા દેવાની. તો અહીંયા જેવી એની અંદર હવા ભરાય અને વિસલ નથી આવવા દેવાની, વિસલ પડવા જાય, જો અહીંયા પડવા જાય એની પહેલાં ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. તો ગેસની ફ્લેમ બંધ કરી લીધી અને હવે એમાંથી આપણે પ્રેશર કાઢી નાખીશું આ રીતે. તો આ પ્રોસિજર ગેસ ઉપરથી નીચે ઉતાર્યા પછી કરવી. તો એમાંથી પણ પ્રેશર કાઢી નાખ્યું તરત જ અને નેપકિનને ચીપિયાથી લઈ લઈશું એટલે બળાય નહીં. સાઈડ કરી લઈએ અને શિંગોડા આપણે બહાર કાઢીને ચેક કરી લઈશું કેવા બફાયા છે. તો આ બંને શિંગોડા છે, એક પાણી વગર બફાયા છે અને એક પાણીથી બફાયા છે. તો આપણે એને કટ કરી લઈએ. કટ કરીને જો કેવા સરસ બફાયા છે એ પણ તમે જોઈ લો. આ રીતે કટ થતા હોય છે અને માર્કેટમાં તમને આ રીતે મળતા હોય છે શિંગોડા. તો એકદમ સરસ રીતે કૂક પણ થયા છે અને કડક રહે એ રીતે બફાયા છે જો, અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે તમને. હવે બીજું શિંગોડું પણ ચેક કરી લઈએ. જો આ રીતે એ પણ કડક રહે એ રીતે બફાયું છે. જો હવે આ બંને શિંગોડા અલગ અલગ રીતે બફાયેલા છે, તેને કટ કરી લીધા અને બંને સરસ રીતે બફાયા છે. ટેસ્ટમાં કોઈ જ ફેર નથી, સેમ છે. તમે કમેન્ટ્સ કરીને કહી શકો છો કે તમને કયા પસંદ આવ્યા. ગરમ પણ સારા લાગે છે અને ઠંડા પણ સારા લાગે છે. Like, share.